ડભોઇ તાલુકામાં ઢાઢર નદી કિનારે આવતા 14 જેટલા ગામોમાં દેવ નદીના પાણી ગામોમાં ઘૂસી ગયા, જેના કારણે લોકો થઈ ગયા છે પરેશાન. કેટલા ગામોમાં મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને રોડો પણ બંધ થઈ ગયા છે. અવરજવર બંધ થઈ ગઈ છે, લોકો પરેશાન થઈ ગયા છે. ડભોઈ તાલુકાના ગામોમાં ત્રીજી વાર પૂર આવ્યું. ડભોઈ તાલુકામાં 28 ગામોને અસર. ગામમાં પાણી અવરજવરથી બંધ. ઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદના કારણે દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ. તાલુકાના 14 ગામોને હાઈ એલર્ટ કરાયા અને ગામોના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ તાલુકાના અંગુઠણ, રાજલી, બનૈયા, નવાપુરા, ભીલાપુરા, પુડા વસાહત, પુડા, બંબોજ, ડંગીવાડા, નારાયણપુરા, મગનપુરા ગામોના માર્ગ ઉપર કમર સુધીના પાણી આવી ગયા છે. અવરજવર બંધ. ખેતરોમાં પણ પાણી ઘૂસી જતા ખેડૂતો ચિંતાતુર બની ગયા છે. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા 7 ગામોનો ડભોઈ સાથેનો સંપર્ક ખોરવાઈ ગયો છે.